આમ જો જ્યાં આપણે છે ને સારું લોકેશન અત્યારે જ્યાં ભાડ્યું નથી ને તરત ફોટા પાડવાનું ચાલુ કર્યું નથી. ગમે એ મિત્રો છે ને છોકરી હોય ને એને ભાઈ એવો અત્યારે બહુ એને શોખ હોય, જ્યાં આપણે સારું લોકેશન આવે ત્યારે કે ફોટા પાડવા ફોટા પાડવા. તો હવે આવડું આ તમે જો અત્યારે આ રીતનું લોકેશન છે ને, અત્યારે બેન કહે કે મારે અહીં છે ને મારે ફોટા મારે પાડવા.
ફોટા તો પાડવા પડે ને મિત્રો. આમ જો તમે સાચી વાત કહેજો, અહીંયા કેટલું સુપર છે, ફોટા તો પાડવા પડે ને.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં બધાને તમારું સ્વાગત છે. અને અત્યારે જો આપણે કેટલા વાગે આપણો બ્લોગ સ્ટાર્ટ થયો છે? 6માં 10 મિનિટની વાર છે આપણો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આખો દિવસ આપણે વાડીએ હતા, દવાને એવું છાંટવાનું હતું તો બે આપણે બે વાળી દવા છાંટી, ત્યાં નાન ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ. ને અત્યારે બેન જોઈ ત્યારે પછી શું કરે તું?
લખું છું યાર. આ તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં દઈશું. તો આજ ફરીથી મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે લખું છું, આ શનિવાર હતો એટલે સવારે વહેલા સ્કૂલે જવાનું હતું અને 12 વાગ્યા સ્કૂલેથી ઘરે આવી ગઈ. 12 વાગ્યા પછી હું ખાઈ પીને થોડીક વાર આમ આરામ કર્યો ને અત્યારે 6 વાગે ભાઈએ બ્લોગ શૂટ કર્યો, તો અત્યારે હું લખું છું, વાંચું મતલબમાં.
હા, તો બેનને તો શું કહેવાય, એટલે કે લખવાનું વાંચવાનું એવું જ હોય. ને અત્યારે મારા પપ્પા
અત્યારે આપણે દવા હતી બે વાળી લડોળું હેલે બે હતી ને નાહી ધોઈને હવે કમ્પ્લીટ છે ને હવે આપણે માલને બહાર કાઢવાના છે. ગંગીને બારી કાઢવી, ગંગાને બારી કાઢવી, ગોરીને બારી કાઢવી, ભેંસને બધાને પાઈને આપણે બધાને બહાર કાઢીએ હવે.
તો એવું છે મિત્રો, એ બધા નામ દીધા આપણે બધા ગામના નામ જ છે. મેં તમને આપણો બ્લોગ સ્પેશિયલ બનાવ્યો, તમે જોયું છે. ને અત્યારે એ શું કરે? તો મિત્રો જો આપણે આ ઘરની વાડીને આપણે ભીંડા છે તો અત્યારે વધી ગયા એટલે પાથણાના કરે છે ને બસ અત્યારે એવું છે અત્યારે. એટલે અત્યારે મારા માતા હજી ગયેલા છે વાડીએ, એટલે હજી કાંઈ આવ્યા નહીં. એટલે બસ હવે નાહવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે આવે એટલે ગા ધોવે, બસ આપણું કાંઈ રૂટીન છે એ રીતનું છે. તો અત્યારે મિત્રો આપણે નાઈન ધોઈને એકદમ ફ્રેશ આપણે થઈ ગયા છીએ. તો અત્યારે બેન કહે છે કે કાલે મને મારા મામાને ઘેર નહોતો લઈ ગયો, તો આજ મને કે બગીચે કે લઈ જાય એમ જોઈને દાવન કર્યો ચાર થઈ ગઈ કમ્પ્લેટ.
હા, ત્યાર સુધી આમાં મિત્ર એવું છે ને, કાલે હું મારા પપ્પા અને મારા ભાઈ બે મારા મામાના ઘરે જઈ આવ્યા ને મને લઈ ન ગયા. મેં કીધું આજ મને તો લઈ જાવ. આ મેં ત્યાં મારે શનિવાર હતું ને મેં કીધું તો મને બગીચા લઈ જાય, એટલે અત્યારે બે વાર જાય બગીચે. હું એવું છે.
તો મિત્રોને છે ને દાવો કર્યો, આજે શનિવાર હતો તો મને કે આજ લઈ જા લઈ જાય એમ. તો આજ આપણે કંઈ કામ તો હતું નહીં. અત્યારે પેલા 6 ને 10 મિનિટ અત્યારે થઈ ગઈ છે. અને અત્યારે મેં આપણે નાઈન કમ્પ્લીટ થઈ ગયા છીએ, દવા છાંટીને આવ્યો તો મેં કોલ વાંધો ન લઈ જઈએ ને તો લઈ જાય તો ખુશ થઈ જાય કે.
હવે તો ખુશ થઈ જાવ ને.
તો મળ્યું સીધા તમને મિત્રો Mahuva.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સીધા આપણે Mahuva. અને અત્યારે જો તમે ટ્રાફિક અત્યારે, અને આપણે બેનને આપણી ઈચ્છા આપણે પૂરી આપણે કરી નાખવાની છે, કેમ કે એને કીધું ઈચ્છા હતી કે આવવાની છે. કેમ છે બેન, મજા આવી ગઈ કે આજે?
હા, બહુ મજા આવી ગઈ. અત્યારે ફાઇનલી અમે અત્યારે Mahuva પહોંચી ગયા છીએ ગાંધીબાગે. તો અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો કેટલું બધું ટ્રાફિક છે.
એટલું આમ જો મિત્રો ટ્રાફિક છે.
અને હું ભાઈએ મને ખુશ કરી દીધા. કાલે મામાના ઘરે ન લઈ ગયો તો આજ ગાંધીબાગે લાવ્યો અને હું ખુશ થઈ ગઈ છે. તો અંદર આવો, અમે તમને બતાવી કે કેવો એનો નજારો છે બધો એવું.
તો અત્યારે તો લગભગ તો શું કહેવાય મિત્રો પબ્લિક તો અત્યારે છે, કેમ કે શનિવાર છે એટલે આપણે Mahuva નું બધું પબ્લિક ને હોય ને. આપણે બેન મને છે ને કીધું મને કહેતી હતી કે એક દી મને બગીચે એક દી લઈ જાઓ, એક દી લઈ જાઓ. તો આપણે બેનને આપણે નારાજ નથી આપણે કરવી, એટલા માટે લઈને આવી ગયા છે. તો શું કહે છે બેન, આવી ને અંદર?
હા, તો અંદર જાય.
હા, તો અંદર મિત્રો આપણે જઈએ છીએ ને અત્યારે તમે જોવો તો બહારથી કંઈક આ રીતનું અત્યારે છે. તમે બ્લોગ તો તમે જોયો છે, આપણે વેજોદરીનું આપણે રક્ષાબંધનનું હતું ને ત્યાંથી આપણે આવ્યા હતા લગભગ, કા બેન?
હા,
વેજોદરી અમે આવ્યા ને ત્યાંથી આવ્યા. આમ જો તમે મિત્રો રમકડા ને બધું. ને આપણે આમ જો તમે બતક ગાડી તમને બતાવું, રેલગાડી તમે બધા જોઈએ છે, આવડી બતક ગાડી જો આ રીતનું છે મિત્રો.
હા, જો બતક ગાડી ઓલી સાઈડ.
હજી અંદર જોયું ને અત્યારે કેવું અત્યારે પબ્લિક છે, બધું રિએક્શન આપણે તમને જોયું ને તમને બતાવ્યું. તો Vlog આજ બહુ મસ્ત થવાનું છે, તો સેટથી બ્લોગમાં રહેજો. આપણે અંદર જઈએ છીએ. તો જો મિત્રો આ રીતના આપણે પેલા ગેટ આવે છે,
પેલા તો આમ જો Mahuva એન્ટર થયા ત્યારથી મને તો ફોટા પાડવાનું મન થઈ ગયું, કેટલું સુપર છે.
તો આઈ લવ Mahuva. ફોટા પાડવાના આપણે બેનને જો ફોટા પાડવાનું મને અત્યારે થઈ ગયું.
આમ જો હજી તો ખાલી ગાંધીબાગમાં એન્ટર થયા ને તો પેલું વેલું આઈ લવ you Mahuva છે, ત્યાંથી ફોટા પાડવાનું શું કહેવાય મન થઈ ગયું. તો અંદર જાય તો કેવું કેવું છે, તમે આવો.
તો કાંઈ વાંધો ના. હાલો મિત્રો, પહેલાં છે ને તો ફોટા આપણે પાડી લઈએ. તો જો અત્યારે આપણે બેનને એકાદો ફોટો પાડી લઈને. તો મિત્રો આપણે બધું ફોટા શૂટિંગ બધું હતું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. એકાદા બે ફોટા મેં પાડ્યા ને એકાદા બે ફોટા બેને પાડ્યા. તો અત્યારે તમે જોવો અત્યારે પબ્લિક તમે વિચાર જો અહીં બહાર તો કઈ છે નહીં, પોપટ થઈ જાય કેમ લાગે બેન?
હા, પોપટ તો આમ થઈ જાય, પણ ઘણું બધું પબ્લિક હતું. અત્યારે ફરી ફરી
અહીં જો ને ફુવારાને એવું અહીં શું કહેવાય ચાલુ હોય, પણ અત્યારે બધું બંધ છે. જો
બેઠા છે, બતક ગાડીમાં બેઠા છે, રોપવે છે ત્યાં બેઠા છે, અથવા સગડોળમાં બેઠા છે. એટલે
એવું છે મિત્રો. અહીંયા તમે બધા છે ને રેલગાડીને એવું જોયું હતું છે, પણ આપણે અહીં બીજું છે બતક ગાડી છે મિત્રો. તો અત્યારે સગડોળ આ કેટલી જોવો તમે કેવી છે એમ. અત્યારે આને શું આને કહેવાય, આને શું કહેવાય બેન?
અને તો સગડોળ છે કઈક ખબર આવ્યું.
એ છે કઈ હાલો એની સગડોળ કેવી, નાની સગડોળ કેવી. તો એવું છે મિત્રો. જો અત્યારે નાના છોકરાઓ લસરપટ્ટી ને એવું બધું અત્યારે ખાય છે હિંચકાને. આજ પબ્લિક આજ કોને ખબર આજ કાંઈ છે નહીં આજ કાં બેન?
હા, આજ કઈ પબ્લિક નથી. અમે પહેલી વખત આવ્યા, બહુ પબ્લિક હતું. મને એમ લાગે છે પબ્લિક તો હશે, પણ બધા અમુક ફરવા ગયા છે. અને અત્યારે દિવસ હાથમાં લગભગ કેટલા 4 વાગ્યા બગીચો ખુલે, તો અત્યારે સાંજ થવા આવી તો બધા જતા વીઆઈ ગયા છે એમ. ને અત્યારે ને
એમાંય તે મિત્રો તો હોય શકે, કેમ કે આજે લખો મારું મને એમ કહેતો હતો કે છે ને મિત્રો શનિવાર છે એટલે આજ પબ્લિક આજ હશે, પણ એટલું બધું આજ પબ્લિક આજ કાંઈ છે નહીં ખાસ એટલું બધું ને. શું કહેવાય એટલું તો આડા દિવસે એટલું તો પબ્લિક હોય જ તે.
ને પછી કઈ કહી ન શકાય, હું રાતના મોડા આવતા હોય બધા આમ.
હવે શું કહેવાય તું બેન? હા, એમાંય તે મિત્રો હોય છે કે હવે રાતના મોડા આવતા હોય ને. અત્યારે તો તમને વસ્તુ બતાવું અંદર જો બતક ગાડી જો મિત્રો જાય જ છે. જો આપણી રેલવે બતક ગાડી જો તમે જાય, આપણે હાથી હાથી મેરે સાથી તમે જો.
હા, બધા.
કેવું છે મિત્રો અત્યારે જો બધું આપણો એક બ્લોગ તો લગભગ આવી ગયો હો આવડાનો, તોય આપણે મેં કોલ સ્પેશિયલ બ્લોગ આપણે આનો શૂટ કરી લઈએ.
હા,
અમે ત્યાં ઘરે હતા ને બેનની ઈચ્છા હતી એટલે આપણે બેનની ઈચ્છા આપણે પૂરી કરી નાખીએ છીએ. આજ તો કાંઈ પબ્લિકને એવું છે નહીં, તો આપણે બેનને એક ફેરી પૂછ્યું છે કેવું છે અને મજા આવી ગયો નથી આવી. તો પછી ત્યાં એનું શું કહેવાય બીજું આવડ કે ત્યાં જવાનું ન કહે તો સારું માતાજીને દયા થઈ.
એવું બીજે જવાનું તો કહી હતી, એ તો હું ભૂલી જ નહીં. છેલ્લી બાકી હું રજા પાડીને તે ગમે ના ફરવાનું તો ભાઈને કહે જ હતી. આજે હું કાંઈ મજા આવી ગઈ, કાંઈ પબ્લિક નથી તોય તે ફરવાની આવી ગઈ બહુ મજા. ને અત્યારે આ જો આ સાઈડ બધા લસણપટ્ટી ને એવું બાળકો ખાય, ને આ સાઈડ જો હિંચકા ને એવું બધું છે. હમણાં બતક ગાડી વેઠી હતી અહીંયા.
બતક ગાડીમાં તારે બેહવું.
હા, મારે બેઠવું છે અત્યારે બતક ગાડીમાં, પણ એમ વચમાં ઊભી ન રહી ને એટલે.
હા એ વાત છે. વચમાં છે ને મિત્રો ઊભી ન રહે, સ્ટેશન છે સ્ટેશન હો ભાઈ, સ્ટેશન છે સ્ટેશન, એક જ સ્ટેશન આખું ગોળાઈ મારીને આવે ને એટલે પછી ઊભી રહી જાય એવું છે મિત્રો.
હા,
ને અત્યારે જો આમ આવું અત્યારે પબ્લિક છે ભાઈ.
પબ્લિક કેટલા?
આપણે અત્યારે શું કે મોરલાની અંદરથી આપણે જઈએ બેન, અહીં આપણે આજકાલ વટવાનું આજકાલ છે.
હા, પબ્લિક મને એમ લાગે કેટલા 10-11 વાગે બધા આવતા હશે અહીંયા. પબ્લિક 10-11 વાગે અહીંયા બહુ ફૂલ આમ ફૂલ ટ્રાફિક હોય, અને બહુ આખા બગીચામાં બધું આમ ટ્રાફિક થઈ જાય. હા, જો મોરલો.
તો એવું છે અત્યારે મિત્રો. અત્યારે તો મારું મન કહે છે આજ કે પબ્લિક અત્યારે આવડે છે ને કહેવાય જ નહીં. અત્યારે જો તમે અત્યારે મોરલો મિત્રો આપણે અંદર આવી ગયા ને તો અત્યારે બેન એમ કહે છે કે મારા આવડે શું કહેવાય નાના છોકરાનું છે ને એમાં બેસવાનું જો કઈ.
હા, હું કે મારે સગડોળમાં બેઠવું ને આમાંય બેઠવું, પણ એક માટે કઈ આમ ઉપાડે નહીં, ચાલુ ન કરે કોઈ, એટલું બધું પબ્લિક નથી.
અત્યારે શું કહેવાય
મારે બેઠવું પણ એક માટે કઈ થોડા આમ ચાલુ કરે. મને જો આમાં બેઠવું હોય.
આમાંય મિત્રોને બેહવું ને આમાંય બેહવું એવું ને મિત્રો, કાંઈ નાના છોકરાનું હોય એમાં થોડા કાંઈ મોટાને બેહાડે. ને આ બેન કહે કે મારે બેહવું હવે. ને અત્યારે ઓલા શું કહેવાય લીપ આવે એમાં બેહવું તો એક હાથ કે ચાલુ કરે નહીં. એટલે આમ જો જ્યાં આપણે છે ને સારું લોકેશન અત્યારે જ્યાં ભાડ્યું નથી ને તરત ફોટા પાડવાનું ચાલુ કર્યું નથી. ગમે એ મિત્રો છે ને છોકરી હોય ને એને બસ એવો અત્યારે બહુ એને શોખ હોય, જ્યાં આપણે સારું લોકેશન આવે ત્યારે કે ફોટા પાડવા ફોટા પાડવા. તો હવે આવડું આ તમે જો અત્યારે આ રીતનું લોકેશન છે ને અત્યારે બેન કહે કે મારે અહીં છે ને મારે ફોટા મારે પાડવા,
હા, ફોટા તો પાડવા પડે ને મિત્રો. આમ જો તમે સાચી વાત કહેજો, અહીંયા કેટલું સુપર છે, ફોટા તો પાડવા પડે ને. પેલા ઓલા પે મારે સગડોળમાં બેઠવું હતું તો અહીંયા કઈ બેઠવાનો મેળ ન આવ્યો, તો મેં કીધું હવે અહીંયા ફોટા પાડી દે મને. તો હા, ફોટા પાડીને ખુશ થઈ જાય.
ફોટા પાડીને ખુશ થઈ જાય એમ.
અને હું તમે જો મિત્રો આવો ને તો અહીંયા આખો પાવર બેંક અથવા ચાર્જિંગ લઈને આવજો, કારણ કેમ કે ફોટા પાડી પાડીને તમારું તે મોબાઈલમાં ચાર્જિંગ બધું પૂરું થઈ જશે. તો તમે તે
એટલે આપણે કાંઈ ફોનનું આપણે ચાર્જિંગ પૂરું નહીં આપણે કરવાનું મિત્રો. એનો કહેવાનો મતલબ એમ છે કે આપણે પાવર બેંક નથી લાવ્યો એટલે ફોટા પાડીને પાડી આપણું ચાર્જિંગ આપણું પૂરું કરાવી નાખવું છે, એવું છે ને તારું
એવું કઈ નથી, હું તો મિત્રોને કહું તમે હું આમ એક્સ્ટ્રા હારે રાખજો.
મુદ્દાની વાત મિત્રોને કરી. તો એવું છે મિત્રો. જો ભાઈ જઈશું ઘરે અને ઘરે શું આપણે જે અંદર રખડશું ને પછી આપણે જઈશું બહાર, થોડુંક ગાડીનું આપણે બાઇકનું આપણું થોડુંક કામ છે એટલે કરવાનું છે ને.
હા
એ એક તમે કોમેન્ટ કરી દેજો કે ફોટા પાડવાનો શોખ હોય કે નહીં શોખ હોય કે નહીં, જ્યાદા પૈકી હોય તો યસ કે નો કોમેન્ટ કરી દેજો. મિત્રો અત્યારે આપણે બહાર અત્યારે આવી ગયા છે ને બહાર જઈ આવ્યા ને આપણે બ્લોક આપણે શૂટ કરીને તે અત્યારે જો તમે પબ્લિક અત્યારે પાછું અત્યારે શું કહેવાય બધું આવવા મળ્યું. હા બેન,
હા હા, તો મેં ભાઈને પેલા જ કીધું હતું કે તાર જોજે કે રાતના હું થોડોક મોડો ટાઈમ થાય છે ને એટલે પબ્લિક આવવા મળશે. તો તમે જુઓ ત્યારે કેટલી બધી ટ્રાફિક છે.
અને અમે બહાર નીકળ્યા ને ગાંધીબાગને, તો અત્યારે પબ્લિક આવવા માંડ્યું છે. કાલે એક ધારા મારા પોપટ થતા હતા, આજ ભાઈનો પોપટ થઈ ગયો.
આજ મિત્રો અમને કાલ બેન ને યાર મેં પોપટ લઈ કર્યા, કાળો કડવું સીપડું ખવડાવી દીધું ઘડીક, મેં કીધું લઈ જાય. તો કાલે એક જરા બેન યાર મેં પોપટ કર્યા, તો આજ મારો જ પોપટ જ કર્યો. બેન મને કહેતી કે છે ને એ કે અત્યારે આપણો Vlog આપણે શૂટ કરીને જાઉં તો અંદર, હા શું કહેવાય, રાતે મોડું મોડું પબ્લિક આવશે એમ. મેં કીધું એવું કાંઈ ન હોય, મેં કીધું પબ્લિકને એવું ન આવે એમ. તો અત્યારે તમે જોવો અત્યારે મિત્રો, અત્યારે કેટલું અત્યારે પબ્લિક આવવા માંડ્યું. હજી અંદર ઘણું ખરું વી ગયું કા બેન?
હા, અંદર ઘણું ખરું પબ્લિક વહી ગયું છે. આજે ભાઈનો પોપટ થઈ ગયો.
હા મિત્રો, કાંઈ વાંધો નહીં, આજે આપણો પોપટ થઈ ગયો, કાલે બેનને થઈ ગયો, સેમ ટુ સેમ. ત્યાં ટોલ પૂરું, તો સીધા મળી તમને ઘરે જઈને. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી અત્યારે ઘરે આવી ગયા છીએ ને જો અત્યારે આપણે ગાડીની અત્યારે શું કે આપણે એક નામ એક લખાવવાનું હતું, આપણે એક નામ આપણે અત્યારે લખાઈ નાખ્યું છે ને હવે બેનને આપણે પૂછ્યું છે કેમ છે ને મજા આવી કે નહીં એમ. તો કેમ છું કેમ બેન?
હા, મજા આવી ગઈ છે. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા ને અત્યારે બહુ મજા આવી ગઈ. અને હું આજે અમને મને ખબર હતી કે ઘરે દૂધ શાક બનવાનું છે, એટલે અમે હા મંચુરિયન ને પાવભાજી ને એવું લાવ્યા, તો અત્યારે ખાઈ લઈશું ને મજા આવી ગઈ હતી.
એટલે આમ બે ભર લઈને એ મંચુરિયમ.
હું બહુ મજા આવી ગઈ હતી.
એટલે મિત્રો બેનને છે ને પહેલાં તેને ખબર નથી કે આ દૂધ અને શાક બનાવે છે ને, ફટાફટ અમે બે ભર મેં કીધું મંચુરિયમ આપણે લેતા એમ હતું ને બેન.
હા, મને ખબર જ હતી આ દૂધ શાક બનવાનું છે, કેમ કે એમની જાતા હતા ને એમાં દૂધ સુધારા હતું બધું. એટલે મેં ભાઈને કહી દીધું કે આપણે મંચુરિયન જતા છે, એટલે દૂધ શાક તો મને નથી ભાવતું અને ભાઈને નથી ભાવતું.
હા, કાંઈ મને નથી ભાવતું. તો એવું છે મિત્રો, હિરલ આપણે જમી લીધું કે બધા?
હા.
તો એવું છે ભાઈ, આપણે બેન બધા જમી લીધું ને મારા માં અત્યારે હું આવ તમે કરો.
વાળું કરીને બેઠા ને હવે ઠામડા વાસણ ઉટકવા લાવા છે.
હાલો, જય માતાજી બધાને, જય મા મોગલ.
તો એવું છે મિત્રો, જો અત્યારે બધું અત્યારે જમી લીધું છે ને અત્યારે બેન હાટું ને મારી હાટું બે હાટું મંચુરિયન લેવા છે. આપણે બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. તો Vlog ગમ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે તમને આવા જ નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.